નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરછના ભુજમાં સાડી રંગાટના કારખાનામાંથી થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડ્યો. 93 બાંધણી સાડી અને 34 દુપટ્ટા સહિત રૂપિયા 3.77 લાખનો મુદ્દામાલ કબજે, એક્ટિવા સાથે આરોપીની ધરપકડ. ભુજ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સાડી રંગાટના કારખાનામાંથી થયેલ ચોરીના વણશોધાયેલા ગુનાનો ભેદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજે ઉકેલી લીધો છે. મળેલી બાતમીના આધારે સમીર તાલબ ગોકલ શેખ, રહે મદીનાનગર 2, ભુજને ઝડપી પાડી તેની પાસેથી 93 બાંધણી સાડી, 34 દુપટ્ટા તથા એક્ટિવા કબજે કરવામાં આવી છે. આરોપીએ રાત્રિના સમયે ગેરકાયદેસર પ્રવેશ કરી ચોરી કર્યાની કબૂલાત આપી હતી. આ મામલે ભુજ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.